જ્યાં સુધી એક્ટિવેટ નથી થયું ત્યાં સુધી એને નષ્ટ કરી શકાય, ત્યાં ત્યાં હળગાવીને એનો નાશ કરી શકાય. પણ જો વાસનાઓ પડેલી હોય, એનો ફણકો ફૂટ્યો, એને પાણી જડ્યું અને જો ફણકો ફૂટ્યો તો એ ઉગે છૂટકો, ઉગે છૂટકો. એ મેનેજરને ખબર હોવી જોઈએ કે હવે આમાં ટીયું ફૂટ્યું હોય, હવે આ ટીયું ફૂટ્યું હોય, હવે આ બીજનો નાશ થશે નહીં. જે બીજ ઉગ્યો નથી અને ખાલી દાણો પડ્યો હોય એને શેકી નાખો, એને શેકી નાખો. તો દાદા ભગવાને જે જ્ઞાન કીધું તો દાણા હતા એને શેકવાની વાત કરી, પણ જેના ટીયા નીકળી ગયા એનું શું કરવું? ત્યાં દાદા ભગવાન વહેરી ગયા. શું સમજાઈ ગઈ વાત? ઈ બીજને નાશ નહીં કરી શકાય, કારણ કે દાણો ફૂટી ગયો હે અને કોટો બારે નીકળી આવ્યો હે. નેચર એને ક્યારેય બાળવાની ઇજાજત નહીં આપે. અને જો તમે બાળવાની કોશિશ કરી તો એનું રિએક્શન આવશે, આવશે, આવશે. જે જ્ઞાન હે ઈ ખાલી હજી દાણો હે, એને હવા અને પાણી જડ્યું નથી. એવા દાણાને સીધે સીધા તવીમાં નાખીને શેકી નાખો, એ કીધી ઉગશે નહીં. પણ ટીયું નીકળી ગયું હે, હજી ઝાડ નથી થયું, કોટો ફૂટી ગયો હે, એને તમે નહીં બાળી શકો. હવે જો ખાલી ટીયું ફૂટ્યું હશે તો એવા જે દાણા પડ્યા હે બીજ, એ તમારી સિસ્ટમમાં 3 SRB અને ધ્યાનમાંથી પસાર થઈ જશે. અને એ દાણો બીજી જગ્યાએ જઈને ઉગશે. હવે એની અંદર એ દાણા જો ખરાબ હોય અને ઘરમાં ના ઉગાડવાના હોય તો તમે એવી સાધના કરો કે ઈ ટાઈપના મશીનોની અંદર જઈને ઉગે. દારૂનો ફણકો ફૂટ્યો તો દારૂ મારા માટે સારો નથી, તો એ ફણકોનું બીજ ઉડી વાઇબ્રેશન અને જે દારૂ પીતો ને એમાં સિસ્ટમ ઘૂસી જાય અને એ ગુટલો એ બહાર પડે. ઉમાં કે ફેર પડાવો?